માણસા તાલુકાના ઈટલા ગામે આજે આધ્યાત્મિક અને સાંસ્કૃતિક ભાવનાથી ઓતપ્રોત એવા રામદેવ પીર ભગવાનના ભવ્ય મંદિરના નિર્માણ માટે ભૂમિપૂજન અને ખાતમુહૂર્તનો શુભ કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો. કાર્યક્રમમાં માણસાના ધારાસભ્ય શ્રી જે એસ પટેલ, માજી ધારાસભ્ય શ્રી સુરેશભાઈ પટેલ, જિગદીર્ઘ સભ્ય શ્રી અજિતસિંહ, માજી વિધાનસભ્યના અધ્યક્ષ મંગળભાઈ પટેલના પુત્ર શ્રી જયેશભાઈ પટેલ, માજી સરપંચશ્રીઓ સહિત રામદેવપીર યુવક મંડળ દ્વારા આમંત્રિત સંતો મહંતો અને આસપાસના ગામોના સરપંચશ્રીઓની વિશાળ હાજરી જોવા મળી. કાર્યક્રમની શરૂઆત સ્કૂલની નાની બાળકીઓએ સ્વાગત ગીતથી કરી. ત્યારબાદ મુખ્ય મહેમાનોનું ફૂલછાટી અને છાળ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. પછી વિધિવત રીતે ભૂમિપૂજન, પૂજાવિધિ તથા ખાતમુહૂર્તના શુભ કાર્યનો આરંભ કરવામાં આવ્યો. ત્યાર પછી ધારાસભ્ય જે એસ પટેલ સહિત ઉપસ્થિત સંતો અને મહંતોએ પ્રેરણાદાયી પ્રાસંગિક પ્રવચન આપ્યા. આશીર્વચન સાથે કાર્યક્રમ આગળ વધ્યો અને અંતે સર્વે ભક્તો અને મહેમાનોએ ભોજન પ્રસાદી ગ્રહણ કરી. રામદેવ પીરની જય, જય બાબારી ના ગરજતા નાદ સાથે કાર્યક્રમ પૂર્ણાહુતિ તરફ આગળ વધ્યો. ઈટલા ગામમાં ટુડે યોજાયેલો આ પાવન કાર્યક્રમ સ્થાનિકોમાં ઉત્તેજના અને આસ્થાનો નવો સંદેશ ફેલાવી ગયો.
રીતેશ પરબતજીને પણ વિનંતી છે કે તેઓ પણ આ સ્વાગતમાં જોડાય. ખૂબ તાળીઓથી વધાવીશું. આપણા સૌના આમંત્રણને માન આપીને આપણી વચ્ચે
સ્વાહા સ્વસ્તિના ભોગા વિશ્વવેદાઃ સ્વસ્તિનસ્તારસો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ. ઓમ શ્રી સદૈ લક્ષ્મી પુણ્યાવહો રાત્રે બારસે નક્ષત્રાણિ રૂપમસીનો વ્યાપ્તમ વિષણં નિખાણમ મય ગાણમ સર્વલોકમ મય ગાણમ મહ. હરિ ઓમ તિલકમ સમર્પયામિ. હરિ ઓમ સ્વસ્તિ સ્ત્રી વિનાશિત્ય પુણ્ય કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રીત્યમ દાન સ્વસ્તિ કુર્વન્તુ ન. હાથમાં ચોખા પકડી રાખજો. તિલક કર્યા પછી ચોખા ચડાવવાના આજે. હરિ ઓમ અક્ષરાંત શ્રી શ્રી સમ કંકુમુક્તમ શ્રી વિદા નયન વિદા ભક્તા ગ્રહણ પરમેશ્વર. પયોદધિ દેવ પંચામૃતમયાનિત્યં ગ્રહાણ પરમેશ્વર. પંચામૃતાનાં સમર્પયામિ. પંચામૃતાંતે શુદ્ધોદકસ્નાન સમર્પયામિ. શુદ્ધોદકસ્નાને દધિસ્નાनं સમર્પયામિ. દધિસ્નાને શર્કરાસ્નાनं સમર્પયામિ. શર્કરાસ્નાને પંચામૃતસ્નાनं સમર્પયામિ. હરિ ઓમ નમઃ. પયોદધિ દેવ મધુર શર્કરાયુધં પંચામૃતમયાનિત્યં ગ્રહાણ પરમેશ્વર ગ્રહાણ પરમેશ્વરી.
ફુલાજી તરફથી પાંચસો રૂપિયા અને જયસ્વાલ ભરતભાઈ તરફથી પાંચસો રૂપિયા. આ સૌનો ઈટલા પ્રાથમિક શાળા વતીથી ખૂબ ખૂબ આભાર માનું છું.
આપણી વચ્ચે આપણા સૌના માન આપી અને ગુરુજનો અને મહેમાનશ્રી ઉપસ્થિત છે. સૌને આપણે આવકારવા છે ઈટલા ગામ પ્રતિ.
ભરી દે. હરિઓમ મિક્તંદ્રેણમ અર્પણમસ્તુમ તત્પ્રસાદ. હરિઓમ વિલેપનમ સુવિશિષ્ટ મિક્તંદ્રેણમ અર્પણમસ્તુમ તત્પ્રસાદ. નારદાદ્ય ઋષિગણાય તત્પદના ભવંતુ મનુષ્ય આશીર્વાદમ. હરિઓમ મિક્તંદ્રેણમ. દીકરીઓ બધી આવી જાઓ, બધા સાથે લઈને આવી જાઓ. હરિઓમ મિક્તંદ્રેણમ. હરિઓમ ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા
કે બીજા પૂર્વ સરપંચશ્રીઓ હોય, પ્રતાપપુરાના સરપંચ હોય, આજુબાજુથી આવેલા તમામ સરપંચશ્રીઓ, પૂર્વ સરપંચ શ્રી કાંતિસિંહ, ગામના પૂર્વ સરપંચ અમારા વડીલશ્રી અને આ પ્રસંગે ઉપસ્થિત તમામ સંતો મહંતોના ચરણોમાં વંદન, સાથે સાથે ઉપસ્થિત ગામના સૌ વડીલોને વંદન, ઉપસ્થિત સૌ માતાઓ, બહેનો, યુવાન દોસ્તો અને નાના ભૂલકાઓ. કાંતિજી અને બધા મિત્રો હમણાં જ મારી ઓફિસે આવેલા અને કે સાહેબ આપણે આ ખૂબ સારું, કારણ કે મને ખબર છે અમે જ્યારે આવડા આવડા નાના હતા, નાના બાળકો જેવા, ત્યારે ગામની અંદર રામાપીરની મંડળીઓ આવતી અને અમે રાત્રે ત્રણ દિવસના પ્રસંગો આવતા, પણ છેલ્લા દિવસનો પ્રસંગ તો અમે ગમે તેવું કામ હોય ને તો રાત્રે આખી રાત જાગતા અને પેલો ભૈરવ આવે ને એટલે પેલા શું કે કાકરા કરીને બધા સળગાવે ને ખૂબ સારી રીતે બધા જે વડીલ ગામે ગામની પતરાવાળી સ્કૂલો એક નામશેષ કરી દીધી છે અને બધા જ લોકો તાલુકા અમારા તાલુકાના ડેલિગેટ હોય, જિલ્લાના ડેલિગેટ હોય, ધારાસભ્ય હોય, પૂર્વ ધારાસભ્ય હોય, બધા સમથી આ વિસ્તારનું કામ કરીએ છીએ. એવું નહીં કે ભાઈ વાદ વિવાદ જેટલા પણ છે બધા જ મિત્રો અમારા સુરેશભાઈ હોય તો એમની સલાહ લઉં ને એમને પણ પૂછું કે સાહેબ શું કરવા જેવું છે. બધા જ વડીલો એક મિત્રતાના ભાવે અને એક નાના ભાઈની માફક મને હૂંફ આપે છે. બધાનું આજે આજે ઈટલા ગામની અંદર એમનો પણ આભાર માનું છું. સાથે સાથે નદી ઉપર પણ આપણો વિસ્તાર આખો પાણીથી પ્રભાવિત છે. અહીંયા પાણીની સમસ્યા ખૂબ મોટી છે, એટલે માટે આપણે જે સાબરમતી નદી ઉપર આપણે ગઈ આપણે વાસી ઉત્તરાયણના દિવસે ત્યાં બેરેજનું ખાતમુહૂર્ત કર્યું હતું. લગભગ પાંત્રીસ ટકાથી ઉપરનું કામ પૂરું થઈ ગયું છે અને આવતા વર્ષે એ પણ આપણો બેરેજ તૈયાર થઈ જશે, એટલે પાછળ બાર કિલોમીટરનું પાણી આખી નદી સલોસલ ભરેલી.
મણવતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુર નદી જયા ગંડકી પૂર્ણાત પૂર્ણજલે સમુદ્ર સહિતા કુર્વંતુ મે મંગલમ મહા. નમામિ ગંગે તવ પાદ પંકજં સુરાસુરેર્વંદિત દિવ્ય રૂપમ.
હાલવા ભાટી મહેન્દ્રસિંહ ઈશ્વરજી ઉપસ્થિત છે અને આ તમામ દીકરીઓને એમની સરસ મજાની ઈશ્વર સાથે આપણને જોડવાનો નાતો છે એ આખી વાતને વધાવી અને પાંચસો ને એક રૂપિયા આપે છે. ભાટી ઈશ્વરજીનો ખૂબ ખૂબ આભાર. માનવંતા મહેમાનો આપણી વચ્ચે ઉપસ્થિત છે અને દીકરીઓને એવું થાય એમ કે અમારા ગામના આંગણે અમારા
જની જય.
હરિ ઓમ મહા હરે આશીર્વાદ પરાયણ કહેવાય છે કે રામા તમારા દેવને મહેકે ગગનમાં ધૂપ, નર નારી તને નમન.